Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા, ભારત દેશનું ગૌરવ વધારનાર તથા વડોદરા શહેરનું નામ રોશન કરનાર બે ખેલાડીઓએ બેંકોક, થાઇલેન્ડ ખાતે યોજાયેલી એશિયન ગ્રેપલિંગ કુસ્તી ચેમ્પિયનશિપમાં રજત સિલ્વર પદક મેળવી શહેરને ગૌરવાન્વિત કર્યું છે. તેમના આ અભૂતપૂર્વ સિદ્ધિને વધાવવા આજે વડોદરા શહેરના રાજમહેલ રોડ કીર્તિ સ્તંભ નજીકથી ભવ્ય વિજય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શહેરની અનેક ધાર્મિક, સામાજિક સંસ્થાઓ તથા ધર્મગુરુઓ જોડાયા હતા. રેલી દરમિયાન વડોદરાની જૂની ગળી વિસ્તારમાં આવેલ કોમી એકતા અને સૌહાર્દનું પ્રતીક યા મસ્તાન બાવા દરગાહ ખાતે વિશેષ સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ દરગાહ પર તમામ જાતિ ધર્મના લોકોની આવન જાવન રહેતી હોવાથી આજના દિવસે પણ એકતા અને ભાઈચારો ઝળહળતો દેખાયો હતો. દરગાહના ખાદિમ હાજી દસ્તગીરભાઈ શેખ, ભોલુબાપુ, સામાજિક કાર્યકર અકબરભાઈ શેખ, સાજિદભાઈ બિલ્ડર, દીવાનભાઈ ભોલુભાઈ બિલ્ડર તથા દરગાહની અન્ય ટીમે વિજય રેલીમાં હાજરી આપી ખેલાડીઓને આશીર્વાદ આપ્યા હતા તેમજ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. રેલી જયરત્ન બિલ્ડિંગ પરથી પહોંચતા શહેરના જાણીતા સામાજિક કાર્યકર, જનતા દળ વડોદરા શહેર યુવા મોરચાના પ્રમુખ શ્રી ધાર્મિકભાઈ સોની, સાદિકભાઈ શેખ એ ખેલાડીઓનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે પૂનમબેન સોની, ગોપાલભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને શહેરને ગૌરવ વધારનાર ખેલાડીઓનું સન્માન વધામણી કરી હતી. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
If you like this video, then like, share and subscribe to Mirror Now.